રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલયમાં કાર્યરત આઈએએસ અધિકારી પંકજ જોશી એકત્રીસમી જાન્યુઆરીથી રાજ્યના ચીફ સેક્રેટરી તરીકે ચાર્જ સંભાળશે. આઈએએસ અધિકારી પંકજ જોશી આઈએએસની ઓગણીસો નેવ્યાસી બેચમાં ગુજરાત કેડરમાં જોડાયા હતા. પંકજ જોશી અગાઉ નાણાં વિભાગ, એનર્જી અને પેટ્રોકેમિકલ વિભાગના પણ એસીએસ રહી ચૂક્યા છે અને હાલ તેઓ મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તેઓની બદલી અને બઢતી સાથે ગુજરાત સરકારના મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જેમાં વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર એકત્રીસમી જાન્યુઆરીએ નિવૃત્ત થયા બાદ પંકજ જોશી તેમનો ચાર્જ સંભાળશે. ગુજરાત એટીએસે ખંભાતના સોખડા સ્થિત જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફેક્ટરીમાંથી સો કરોડનું ડ્રગ્સ બનાવવાનું મટીરીયલ ઝડપી લીધું છે. જેમાં ગુજરાત એટીએસના ખંભાતમાં આવેલ એક દવા બનાવતી ફેક્ટરીમાં દવાની આડમાં ડ્રગ્સ બનાવવામાં આવતું હોવાની બાતમી મળતા એટીએસની ટીમે ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રી નામની ફેક્ટરી પર દરોડો પાડ્યો હતો, જેમાં સ્થળ પરથી અંદાજિત સો કિલોથી પણ વધુનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત સો કરોડથી પણ વધુ થાય છે. ત્યારે પોલીસે અહીંથી ફેક્ટરી માલિક સહિત છ લોકોની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. પ્રયાગરાજમાં હાલ મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, જેમાં દેશ વિદેશથી અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ભક્તો મહાકુંભ મેળામાં સ્નાન માટે પહોંચી રહ્યા છે. ત્યારે ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા કુંભ મેળા માટે ખાસ બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રૂપિયા આઠ હજાર એકસોમાં ત્રણ રાત્રિ અને ચાર દિવસના પેકેજમાં પ્રયાગરાજમાં કુંભમાં સ્નાન કરી શકાશે. સત્યાવીસમી જાન્યુઆરીએ ગાંધીનગરથી યાત્રાળુઓની પહેલી બસને લીલી ઝંડી આપવામાં આવશે, જે બાદ દર સોમવારે રાણી બસ સ્ટેન્ડથી કુંભ મેળા માટે બસ ઉપાડવામાં આવશે.